જુનાગઢ ભેંસાણ તાલુકાના છોડવડી ગામના ગરીબ લોકો દ્વારા પચાસ વર્ષથી કબજાની જમીન પેશકદમીને લઈને મામલતદારને આવેદનપત્ર પાઠવાયું. ભેંસાણ છોડવડી ગામના ઘણા બધા ગરીબ લોકો બાપ દાદા વખતથી થોડી થોડી જમીનમાં પેશકદમી કરીને પોતાના પરિવાર બાળકોનું ગુજરાન ચલાવે છે. છોડવડી ગામના રહીશો દ્વારા મામલતદાર સાહેબને આવેદન આપીને માંગણી કરવામાં આવી છે કે ગામના મોટાભાગના ખેડૂત ખાતેદારોને પાંચ વીઘા જમીન છે અને દસ દસ વીઘાનું દબાણ કરવામાં આવ્યું છે. પહેલાં મોટા દાલામથ્થાઓની પેશકદમી દૂર કરવામાં આવે. ભલે અમે મજૂરી કરીને અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ તો પણ અમે કરેલી પેશકદમી જાતે જ દૂર કરી આપશું, માટે અમે સહમત છીએ. ભેંસાણ મામલતદાર અને ટીડીઓને ન્યાય માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Mahesh Kathiriya, T V eighteen news, Bhesan, Junagadh.
Junagadh જિલ્લો અને ભેસાણ તાલુકો, એટલે તાલુકાનું છોડવડી ગામ છે. એટલે આ જે બોર્ડરના ગામો છે અને ડિમોલેશનની પ્રક્રિયા ખાસ ચાલુ હોય, એટલે દબાણ ઉપર ડિમોલેશન ખાસ સરકાર દ્વારા આ ચાલુ કરવામાં આવેલું છે. અને આ રહીશો છે ગામના, તમે જોઈ શકો છો બધા, એટલે મામલતદાર કચેરીએ દોડી આવ્યા છે. આપણે પૂછીશું, તમારું નામ શું છે?
મારું નામ ધીરુભાઈ.
ધીરુભાઈ, એટલે આ શું તમારો પ્રશ્ન છે?
અમારો પ્રશ્ન એ છે કે અમે કબજો કરેલો છે અને ગામમાં ઘણે ઠેકાણે છે, તો બધાયનું કાઢે તો અમે કાઢવા ત્યારે જ છીએ, અમને કોઈ વાંધો નથી.
હમ હા હા હા
અને અમે એમાં ત્રીસથી પાંત્રીસ વર્ષ પેટનો ગુજારો કાઢીએ છીએ અને હું અપંગ માણસ છું. અમે એમાં કામ કરીને ખાઈ પી છે. વાહ, અટાણે સરકાર એમ કહે કે કાઢવું છે તો અમારે શું કરવું? હવે અમારે જવું ક્યાં?
અન્ય લોકો પણ આપણી સાથે છે, આપણે પૂછીશું. આપનું નામ શું છે? દિનેશભાઈ, આપનું નામ શું છે?
બનુભાઈ,
ભનુભાઈ, એટલે આ મુખ્ય પ્રશ્ન શું છે? આ જમીનો તમે દબાવેલી છે, જમીનો બધી જ, તો હવે તમે શું કામ ખાલી નથી કરવા માંગતા?
અમે ખાલી કરવા માગી છીએ, પણ ગામમાં બાવન નોટિસ આપી છે, એ બધાની એક હારે થાય તો અમારે ખાલી અમારી નહીં. અમે તો પાંચ પાંચ વીઘા પચાસ વર્ષથી વાવી છે, એમાંથી ગુજરાત ચલાવી છે. જેણે વીસ ત્રીસ ત્રીસ વીઘા વારેલ છે એ લોકોની પણ અમારી હારે જ આવી જોઈએ પહેલાં, પછી અમે ખાલી કરવા રાજી છીએ.
પહેલાં એ ખાલી થવી જોઈએ, પછી અમારે અમારે પાંચ પાંચ વીઘા છે, ઓલાને ત્રીસ ત્રીસ વીઘા વાળેલી છે.
અમે અમે હારે જ છે.
તમે જોઈ શકો છો કે લોકો ઉપર અન્યાય થાય છે કે ભાઈ ત્રીસ વીઘા ને પાંત્રીસ વીઘા ને પચાસ વીઘા જે દબાણ કરેલું હોય એની કાઢે તો આ લોકો તૈયાર છે. અને બધા જ તમે જોઈ શકો છો કે આ પાંચ પાંચ વીઘા જમીન છે, આમાં ગુજરાન ચલાવે છે, તો બધાની નીકળે તો તૈયાર છે. આ છોડવડી ગામના ખેડૂતો તમે જોઈ શકો છો કે આ બધા જ એનું પોતાનું માન માન ગુજરાન ચલાવતા હોય, એટલે આ તો સુડતાલીસથી તમે જોઈ શકો છો કે બધા દબાણો થયા હોય તો પાંચ પાંચ વીઘામાં જે ગુજરાન ચલાવતા હોય ને મામલતદાર કચેરીએ ખાસ આવેદન ગામના લોકો આપવા આવેલા છે અને માંગ કરે છે કે બધાનું દબાણ કાઢો તો અમે કાઢી આપશું. Mahesh Kathiriya, GTV news, Bhesan.